Kapadvanj તાલુકાના રાજકારણમાં આજે ગરમાવો જોવા મળી રહ્યો છે. ચીખલોડ ગામને નવા સીમાંકન મુજબ ફાગવેલ તાલુકામાં સમાવવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આજે ચીખલોડ ગામની સોથી વધુ મહિલાઓએ કપડવંજ પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા પંચાયત કચેરીએ હલ્લાબોલ કર્યો હતો. સૌથી આક્રમક દ્રશ્યો તાલુકા પંચાયત કચેરીમાં જોવા મળ્યા છે, જ્યાં રોષે ભરાયેલી મહિલાઓએ પક્ષ પ્રત્યેની નારાજગી દર્શાવતા પોતાના ગળામાંથી ભાજપના ખેસ ઉતારીને પ્રમુખના ટેબલ ઉપર મૂકી દીધા હતા. મહિલાઓની સ્પષ્ટ માંગ એ છે કે ચીખલોડ ગામને કપડવંજ તાલુકામાં જ યથાવત રાખવામાં આવે. વહીવટી તંત્રને આવેદનપત્ર આપીને ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે આ નિર્ણય બદલવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન વધુ તેજ બનશે.
મોટેથી બોલજો.
મારું નામ કિંજલ પટેલ. અમે આવેદન આવેદનપત્ર આપવા આવ્યા છીએ મામલતદાર કચેરીમાં. હવે તાલુકામાં જઈએ છીએ. અમારું કામ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, ભરીએ નહીં.
ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને વેરા પણ ભરીએ નહીં.